જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે હાટકેશ્વર મહાદેવ એટલે કે દેવાધિદેવનું સુવર્ણમય સ્વરૂપ, જે અંતર્ગત હાટકેશ્વર જયંતિ તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસ શુક્રવારના રોજ છે, તો શા માટે આ હાટકેશ્વર મહાદેવનું અનેરું મહત્વ છે એ વિષયની એક ઝાંખી આપણે આજના વીડિયો થકી કરીએ. હાટકેશ્વર જયંતિ ચૈત્ર સુદ ચૌદસના દિવસે ઉજવવામાં આવે છે. શિવજીના હાટકેશ્વર સ્વરૂપ પાછળ એક કથા જોડાયેલી છે. આ કથા સ્કંદ પુરાણના નાગરખંડમાં સવિસ્તાર વર્ણવવામાં આવેલી છે. આ કથા મુજબ સતીના પિતા દક્ષ પ્રજાપતિએ મહાયજ્ઞનું આયોજન કર્યું હતું. આ મહાયજ્ઞમાં તેમણે દરેક દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું હતું, પણ મહાદેવને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. સતીને પિતાના ઘરે યજ્ઞ હોવાના સમાચાર મળે છે અને તે મહાદેવને પિતાને ત્યાં હવનમાં જવાનું કહે છે, પણ મહાદેવને આમંત્રણ ન મળ્યું હોવાથી તેઓ યજ્ઞમાં જવાની ના પાડે છે. પિતાના ઘરે જ યજ્ઞ હોવાથી સતી જાતને રોકી શકતા નથી અને યજ્ઞમાં જાય છે. યજ્ઞશાળામાં પ્રવેશતા જ સતી જુએ છે કે તેમના પિતાએ દરેક દેવી દેવતાને યજ્ઞમાં આદરપૂર્વક બોલાવ્યા છે અને દરેકને સન્માનીય સ્થાન આપ્યું છે, પરંતુ માત્ર દેવાધિદેવ શિવની જ અવગણના કરવામાં આવી છે. સતી પોતાના પિતાનું આવું અપમાન સહન કરી શકતી નથી અને ક્રોધે ભરાઈને પોતાની જાતને જ યજ્ઞકુંડમાં હોમી દે છે. સતીની યજ્ઞમાં આવી દુર્દશા થતી જોઈને શિવજી ક્રોધે ભરાય છે અને યજ્ઞશાળામાં પ્રવેશે છે. સતીના બળેલા દેહને યજ્ઞકુંડમાંથી ઉઠાવે છે અને લાસ્ય નૃત્ય કરે છે. શિવજીના ક્રોધથી સમગ્ર બ્રહ્માંડમાં હાહાકાર મચી જાય છે. શિવજીને શાંત કરવા માટે પૃથ્વી પર સુવર્ણમય શિવલિંગની સ્થાપના કરવામાં આવે છે. પછી ધીરે ધીરે શિવજી શાંત થાય છે. આ સુવર્ણમય શિવલિંગ હાટકેશ્વરના નામે પૂજાય છે. અન્ય એક કથા અનુસાર સતીના વિયોગ બાદ ક્રોધે ભરાયેલા શિવજી દિગંબર અવસ્થામાં ફરતા હોય છે ત્યારે તેમને ઋષિઓની પત્નીઓ જોઈ જાય છે અને તેમના પર મોહિત થઈ બધું જ કામકાજ ભૂલી જાય છે. ઋષિઓ આ જોઈને ખિન્ન થઈ જાય છે. તે ક્રોધે ભરાઈને શિવજીને શાપ આપે છે કે તેમનું લિંગ શીઘ્ર પૃથ્વી ઉપર પડી જાય. એવામાં તરત જ લિંગ ધરાતલે ફાડીને પાતાળલોકમાં પહોંચી જાય છે. આ ઘટના બાદ શિવજી પોતાના સ્વરૂપને ગુપ્તવાસમાં કેદ કરી દે છે. અનિષ્ટને હરતા અને ઈષ્ટના કર્તાનું અસ્તિત્વ ગુપ્તવાસમાં કેદ થઈ જતા પૃથ્વીલોક અને બ્રહ્માંડમાં હાહાકાર મચી જાય છે.
પૃથ્વી પર કષ્ટો અને ઉત્પાત વધવા લાગે છે. આ બધું જોઈને ઋષિ મુનિઓ બ્રહ્માજીની સ્તુતિ કરવા લાગ્યા અને પૃથ્વી પર ઉત્પાત વધવાનું કારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજીએ સમાધિસ્થ થઈ ઉત્પાત વધ્યાનું કારણ જાણ્યું. ઋષિ મુનિને સમજાવ્યું કે શિવજીની શોકમગ્ન સ્થિતિને લીધે ઉત્પાત મચ્યો. ત્યારબાદ દેવી દેવતાઓ શિવજીની સ્તુતિ કરીને તેમને રીઝવવાનો પ્રયત્ન કરે છે. બ્રહ્માજી તેમને વચન આપે છે કે માં મેનકાને ત્યાં સતીનો પાર્વતી રૂપે જન્મ થશે અને ફરી તે તેમને પ્રાપ્ત થશે. ત્યારબાદ શિવલિંગની વિધિવત પૂજા કરવામાં આવી અને શિવજીએ તેને ધારણ કર્યું. તે જગ્યાએ શિવલિંગ પડ્યું હતું ત્યાં દેવી દેવતાઓએ સુવર્ણનું શિવલિંગ સ્થાપિત કરીને મહાદેવને પ્રસન્ન કર્યા. શિવલિંગનું આ સ્વરૂપ હાટકેશ્વરના નામથી પૂજાય છે. હાટકેશ્વર મહાદેવ સાથે ચંદ્રગુપ્ત નામના નાગર બ્રાહ્મણની કથા પણ જોડાયેલી છે. વડનગરમાં રહેતા ચંદ્રગુપ્ત નામના રાજાએ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે બહુ આકરું તપ કર્યું હતું. ત્યારે મહાદેવે સ્વયં પ્રગટ થઈને વચન આપ્યું કે તું વડનગરમાં સુવર્ણલિંગની સ્થાપના કર, હું ત્યાં સ્વયં પ્રગટ થઈને દર્શન આપીશ. ત્યારબાદ ચૈત્રવદ ચૌદસના દિવસે હાટકેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી. કહેવાય છે કે તે દિવસે ચંદ્રગુપ્તને શિવની સાક્ષાત અનુભૂતિ થઈ હતી. ત્યારથી આ દિવસને હાટકેશ્વર જયંતિના તરીકે મનાવવામાં આવે છે. આ રીતે નાગર બ્રાહ્મણ ચંદ્રગુપ્તે હાટકેશ્વર મહાદેવની સ્થાપના કરાવી હોવાથી હાટકેશ્વર મહાદેવ નાગર બ્રાહ્મણના ઈષ્ટદેવ કહેવાય છે. નાગર બ્રાહ્મણો હાટકેશ્વર જયંતિને બહુ ભાવવિભેર ઉજવે છે. મહાદેવનું વિશેષ પૂજન અને અર્ચન કરીને પાલખી કાઢવામાં આવે છે. તો આપ સૌને આ હાટકેશ્વર જયંતિની શુભકામનાઓ. ઓમ નમઃ શિવાય.